નમસ્કાર, બોલેમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આજે ઓપરેશન શિલ્ડ હેઠળ એક મોકડ્રીલ યોજવામાં આવી રહ્યું છે. પાંચ વાગે એક સાયરન વાગ્યું અને સાયરન વાગતાની સાથે જ અહીં એક્વેડક્ટ પર એક આગ લાગ્યાનું ધુમાડા કરતો એક વિડીયો પણ, એક એક બનાવ પણ આપણે જોઈ શકીએ અને સાથે સાથે ઈજાગ્રસ્તોને લઈ જતા હોય એ પ્રકારના દ્રશ્યો અહીંયા ઊભા થયા. આપણે જે વાત કરી રહ્યા છીએ એક્વેડક્ટ છે બોડેલીનો ઓરસંગ એક્વેડક્ટ, નર્મદાની મુખ્ય નહેરેથી પસાર થાય છે. ત્યાં કદાચ એક પ્રકારનું પણ દ્રશ્ય હોઈ શકે કે અહીંયા કદાચ બોમ્બ પડ્યો હોય કે જે રીતનું વોર થતી હોય તે વખતે તે વખતે દુશ્મન દેશ તરફથી આક્રમણ થાય તો કઈ રીતે ટેકલ કરવી એ પ્રકારના પણ દ્રશ્યોને અનુરૂપ કદાચ એ બાબત હોઈ શકે છે. ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસની પણ આ ગાડી હાથે ઊભી છે. અહીંયા પાણીના બંબા છે, લાઈવ બંબા, તે પણ ઊભા છે. અહીંયા લોકો પણ અહીંયા ઊભા છે. નહીં નહીં તો એક ડઝન જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ અહીંયા ઊભી છે અને અધિકારીઓનો કાફલો પણ, રસાલો પણ ગણતરી મિનિટોમાં જ અહીંયા સૌ કોઈ ઊભા થઈ ગયા છે. જે ઈજાગ્રસ્તો છે તેને સ્ટ્રેચરમાં લઈ જતા હોય એવા પણ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. અને અહીંયા એક એક સાથે લગભગ એક ડઝન જેટલી એમ્બ્યુલન્સ છે તે તૈનાત કરવામાં આવી છે અને સાયરનોનો રણકાર એ ગુંજ્યા કરે છે સતત. અને જ્યારે યુદ્ધ થતું હોય તે દરમિયાનની અંદર એક સમય એવો આવે તો કઈ રીતે આપણું અધિકારી તંત્ર છે રિસ્પોન્ડ કરે છે તે વાતને સમજવા માટે અને એ વાતને તે વખતે શું પરિસ્થિતિ ઊભી થાય આપણે જોઈ શકીએ છીએ. એકસો આઠની અંદર ઈજાગ્રસ્તોને લઈ જવામાં આવતા હોય તેવા દ્રશ્યો આપણે એકસો આઠની અંદર હવે ઊભા કરવામાં આવ્યા છે. આ મોકડ્રીલ છે અને મોકડ્રીલના દ્રશ્યો ઘણી વખતે આપણને ઘણી ચોંકાવનારી બાબત છે કે એક્વેડક્ટ પાસે ઊભું કરવામાં આવ્યું છે. ઘણા પહેલેથી સૂચના પણ આપવામાં આવી હતી કે કોઈ પેનિક ના અનુભવે. આપણે જુઓ કે લાઈવ બંબા પણ ઊભા છે, સ્ટ્રેચર લઈને દોડતા જે લાશ્કરો છે તે પણ આપણે જોઈ શકીએ છીએ અને એકસો આઠની અંદર દર્દીઓને લઈ જવામાં આવે. આપણે ત્યાં સ્થળ ઉપર જે જગ્યા પર બનાવ બન્યો એવું કહેવામાં આવે છે, આ દેખી શકીએ છીએ સળગતી વસ્તુ, એટલે એને ઓલવવા માટે લાઈવ બંબાનો ઉપયોગ કરવામાં આવેલો. મામલતદાર, એસડીએમ સહિતની ટીમો ઉપસ્થિત છે. આપણે દ્રશ્યો પણ જોઈશું. ત્યાં એક એમ્બ્યુલન્સ ઊભી છે, તેમાં દર્દીઓને લઈ જવામાં આવે છે. લગભગ એક ડઝન જેટલી એમ્બ્યુલન્સ તો નીકળી પણ ગઈ આપણી સામે. જે આરોગ્યનો સ્ટાફ છે તે પણ એટેન્શનમાં છે. અને આ જગ્યા ઉપર અમે દૂરથી જોયું કે કોઈ વસ્તુ સળગતી હોય એ પ્રકારના દ્રશ્ય અમે જોયા હતા. એટલે કદાચ બોમ્બ પડ્યો એ પ્રકારની અવસ્થા વચ્ચે કઈ રીતે બચાવ કાર્ય શક્ય બને અને અધિકારી તંત્ર છે કેટલું એક્ટિવ છે એ તમામ બાબતોને અભ્યાસ માટે આ મોકડ્રીલ યોજવામાં આવી રહ્યું છે. અમે જુઓ કે અહીંયા લગભગ પચાસ સાઠ જેટલા તો અધિકારીઓ અહીં નજરે પડે છે અને સાથે જે દર્દીઓ છે તેને લઈ જવામાં આવતા હોય એ પ્રકારની આખી સિચ્યુએશન દેખાઈ રહી છે. અહીંયા જે દેખાય છે ધુમાડો નીકળ્યો હતો ત્યાંથી, અને એ એનું સ્થળ છે, એ જગ્યા પરથી જ વાસ્તુ આ આખી બાબત ઊભી થઈ, ઊભી કરવામાં આવી કે અહીંયા આ રીતે કોઈક બનાવ બની રહ્યો છે અને કંઈક બોમ્બ પડ્યો હોય કદાચ, એમ છે કે આપણે જાણતા નથી કયા પ્રકારની સિચ્યુએશન ક્રિએટ કરવામાં આવી છે. અને તમે જુઓ કે એ ખૂબ જ રસાલો છે અને ફાયર બ્રિગેડના બબ્બા છે તે પણ લગભગ ત્રણ જેટલા ઊભેલા છે, એમ્બ્યુલન્સો ઊભી છે, અધિકારીઓ પણ અહીંયા મોટી સંખ્યામાં છે. ફરી એકવાર આપણે ત્યાં જઈશું. મામલતદારનો પણ સ્ટાફ છે અને અહીંયા જે દર્દીઓ છે એને અહીંથી લઈ જવામાં આવે છે. બોડેલી પંચાયત તલાટી સાહેબ પણ આવા સમયની ગંભીર સમયની અંદર ઊભા છે, એક્ટિવ છે એવું પણ બતાવવામાં આવી રહ્યું છે. તમે જુઓ કે ફાયર ફાઇટર છે તે પણ ચેતનવંતા છે. ઉદયપુરના ફાયર ફાઇટર કાયમ આ પ્રકારનો સમય હોય. કેમ છો? આ પ્રકારની સ્થિતિ વચ્ચે પોલીસ પણ તૈનાત છે, બોડેલી પોલીસ છે, એની પણ ગાડીઓ છે. આપણે જોઈ શકીએ છીએ કે આ પ્રકારની પરિસ્થિતિમાં કઈ રીતે વાત ટેકલ કરવી તે અંગે પીએસઆઈ સાહેબ, ચૌહાણ સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સહિતના, એસડીએમ સહિતના પણ આપણે ત્યાં ઊભા જોઈ શકીએ છીએ. તાત્કાલિક સમયમાં અધિકારીઓ, પોલીસ તંત્ર પણ આપણે જોઈ શકીએ કે કેવી રીતે કામ કરતા હોય છે અને દોડી જતા હોય છે, એના પ્રત્યે પણ આપણે સમજી શકીએ છીએ. અત્યારે આપણે બોડેલીનો જે એક્વેડક્ટ છે, ઓરસંગ એકવેડક્ટ, ત્યાં ઊભા છે અને આપણે જે સમગ્ર સ્થિતિ જોઈ, પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી આ મોકડ્રીલ ચાલવાનું, એટલે હજુ તો શરૂઆત છે. ત્યાર પછી હજુ પણ કેટલીક બાબતો હશે, આપણે જાહેર કરવામાં આવી નથી, પરંતુ અમને પણ નથી ખબર કે એક્વેડક્ટ પર છે. અમે જ્યારે સાયરન સાંભળ્યું અને દોડાદોડ જોઈ કે કઈ રીતે પોલીસને, એમ્બ્યુલન્સને બધું દોડાદોડ શા માટે થઈ રહી, તપાસ કરી તો મોકડ્રીલ યોજાઈ રહ્યું છે અને આ મોકડ્રીલના સઘળા દ્રશ્ય આપણે જોઈએ. આગળની પણ આગળ બીજી વાત આપણે કરીશું. Thank you.